લાગે છે જંગલમાં જતા રહે. જંગલ બહુ ખતરનાક છે, આપણે અંદર જવાની જરૂર નહીં હવે. ત્રણ આમે ત્રણ જણા છે.
સાચી વાત. હા તો ચાલો.
હવે ના આવે પોલીસ ચીડ્યો.
હે,
હા
હા હા
પોલીસ તો ના આવે, પણ હું શું કહું છું,
હા હા,
હા, મને ભૂખ લાગી ખૂબ,
મને ભૂખ ખૂબ લાગી છે.
એટલે તમને શાને ભૂખ લાગે? તમને શાને ભૂખ લાગે? મને ચેમ ભૂખ નથી લાગતી?
એટલે તું તો જેલમાં અમારા હાથનું બધું ડૂબરી ગયો છે. એ જેલમાં કમારું ખાવા આવતો હતો કે એ ત્યાં ખાધું છે. અમે તો પોલીસની મારની બીકે કાંઈ ખાધું જ નથી.
ખાધું જ નથી.
પણ બીક રખાય જ નહીં ને.
અને તું તો શું બીક ને કાંઈ ભૂસી મરી દો હારા, કાંઈ ખાવાનું કરવું છે. હે એટલે હોટલ તો આ દેખાય રહી.
હોટલ
આ રી ભાઈ, આ દેશી હોટલ છે અને આ હોટલ નું ખાવા વખણાય.
હે, વખણાય તો ખરી, પણ ગોદામ હોવાય તો હોય ને ભેળા.
હમ
શું
તમારે ખાવાનો ઇંતજામ થઈ ગયો, સમજો બંદોબસ્ત થઈ ગયો.
ચાલ પૈસા છે તારે કે તારે કે તો
પૈસા નથી પણ હેડો તમે ઈ તો
એમ એમ ચમ ચમ જાઉં?
એમને એમ ચમચમ
એક રૂપિયો નહીં આલવો પડે અને ધાપીને પેટ ભરીને ખવડાવો.
હા, એમ
આવો હેડો.
હેડો.
તો હેડો લ્યો, તો તો ભૂસા તો સાદ.
બોલો ભાઈ, શું લેશો જમવામાં?
હારું હારું, મને થાપી રહ્યું એવું હાલો.
તને તો આખી હોટલ આલો તો તું ને ધાપે, તો શું તને આખી હોટલ આલી ગયો? ઓલ્યા બેઠા ઈ મારા માણસો છે, એને પેટ ભરીને ખાવાનું આલો.
આ એને તો હું આખી હોટલ આલી ગયું તોય ધાપે એમ લાગતા નથી. ચોથી લાયા છે આવા દુકાનમાંથી આયા છે શું? હોટલ ખોલીને બેઠા છો એટલે ભૂસા જ આવે, કોઈ ધાપીને ના આવે. એટલું મેં કીધું એટલું કરો, એનું બિલ હું ભરીશ. તમે મેં કીધું એમ કરો.
ખાય તો એમ ના શકે, ના છપરિયા દુકાનમાંથી આવ્યો હોય, કોઈ દાડો ભાઈ નથી કેમ શીખે?
તે તારા બાપનું ચા ખાધા? તારો બાપ માય બાદરીના કટા હાલવા આવે છે.
હે બાપ હારું દાદા.
બાપ હામો તો શું, તારા દાદા સામે જઈશ અને જરૂર પડશે પણ દાદા સામે જઈશ તારા. હે, મારી હોટલમાં દાદાગીરી ને ઝઘડા બંધ કરો. મારા સામે બોલો છે લે.
બેહો બેહો બેહો, શાંતિ રાખો. જમવાનું ચાલુ રાખો, તમ તાર ચાલુ જ રાખો.
સાનો માનો રે ને, પણ આપણે વઢવા આયા છે, ખાવા આયા છે.
એટલે પણ દાદા ને પરદાદા સુધી આને પણ વીસ પૂરો ભાદરો ઈયો.
ખાવું છે ના તો થોડોક માથ છેટો રજ મૂકું એમ.
આવે રાખો તમે તાર ચાલુ. બોલો ભાઈઓ, શું લેશો જમવામાં?
શું શું લેશો એમ?
મગાવો મગાવો, બધો મગાવી આવો.
જુઓ, એક રાયતો આવવા જો, બાજરીનો રોટલો, લીલો મરચાં અને છાશ. ઘણું ને આટલું આટલું ઘણું હેડો એ આવવા જો
ઘણો ઘણો. હા, પછી એ તો જરૂર પડશે તો.
મગાવશો.
હમ
આપણે એકલી સા.
ચમ એકલી હા ખાવાનું લ્યો, ખાવાનું હારું આવે છે હોટલનું.
ના, હું હમણાં જમીને જ આવ્યો.
ખૂટીશ ના આવી ગયો. હા હા, પૈસા આ હોટલનું ખાવાનું આટલું મેઠું કેમ હોય છે?
હા, મેઠું નહીં તો આપણને ભૂખ લાગે ને એટલે મેઠું લાગે.
ના દાદા, ફરક તો હોય છે, આંકડા સાટવાનું મન થાય છે.
આ તો ને તારી ભૂખ બોલે રહી.
આ ભૂખને મારી હોટલ બોલે છે, મારી હોટલનું જમવાનું દેવું હોય છે.
પેલા મેં ભાળી છે નોટ.
મેં પણ ભાળી છે.
આ તો મેલી છે ને હાથ ને રે.
તો મારે બીજો હાથે છે, હું બીજા હાથે હાથ પકડીશ.
આ પેથાપુરા જેના હાથમાં નોટ ઈ માલિક.
તો હવે આ નોટ થશે હોટલના માલિકના હાથમાં.
ના ના ના, એવું ચા કરે? માલિકના હાથમાં ચા લાવવાની? કઈ સમજો તો થાય એમ નથી.
હમ એક રસ્તો છે, મારું બિલ ભરી ગયો તો આ નોટ તમારી.
એમાં શું મોટી વાત છે? ફરી ગયા.
બસ તો નોટ રાખો તમારી.
તો તો આ તો ફરી ગયા.
મારું બિલ ભર દઉં બરો.
આવો આવો, આવી ગયું, આવો.
એમ ને? એ હારું તાર. ખાઈ રહ્યા હોય તો હટ ઊભા થો, ન કે આખી હોટલ ના વહાણ ધોવા પડશે. ઊભા થો.
બાબા, ખાવાનું કેમ ને હખરે આ લઈ ગયું. એ પણ ખાવાનું જો પૂરું આ ખાય છે તન.
મારું બિલ ઓલા ઢાઢીવાળા બેઠા ઈ ભરવાના છે.
હે,
મારું બિલ,
આવો આવો, લાવા જોઈએ ને, એનું બિલ હું ભરી ગયો થઈ તો. ઓ, બોલો, મારું બિલ તારે હેડો.
રામો, અને એનું બિલ અભડાવો. તમારું બિલ થાય આઠ બાજરાના રોટલા, પાંચ દહીં, ત્રણ ત્રણ વાર લીલા મરચાં અને બાર પાલા શાક અને એક શાક, આ બધાનો આંકડો મળી અને ચારસો ને એસી રૂપિયા થાય તમારા.
આટલા બોળા રૂપિયા હોય? મારા ખાવાના કેટલા થાય?
તમારા ખાવાના એસી રૂપિયા.
મારા એકલાના એસી રૂપિયા અને ઓલો ખાલી સાપીને જાય એમાં ચારસો રૂપિયા, સાના ચારસો.
અરે એકલો સાચા, આ ટેબલ ઉપર બે બે જણા ખાતા હતા અને હું આલતો થાચો, એટલું ખાઈને જાશે ને છેલ્લે તો રોટલા ગોદામ ભરતા જાશે, એટલું બોળું ખાધું છે. એ બધાનું બિલ તમારે હાલવાનું છે. તમે તમારા મોઢે કીધું છે.
ઓહો, તો આ એની ચાલ હતી એમ ને?
ઈ ચાલ હોય કે ગમે એ હોય, લાવો ખાના માના અમારે ચારસો ને એસી રૂપિયા.
અને કદાચ ના હાલું તો? તો આ ભાઈ એટલા બોળા તો નથી કહીશ મારા કન્સેન્ટ ને કહીશ.
તો મારા કને નથી વાહણ ધોનારો, સાના માના વાહણ ધો.
વહાણ તો હું ધોઉં છું, પણ જેવા વહાણ ધોઈ રહ્યો એવા તમારી ઓલી બંદૂક હાલ દઉં. મારા ઓલા બે ની ચીડે આવું છે.
લ્યો તાર ધોયા રાખો આખો દાડો. કેટલા રાશા છે ને કેટલા ધોયા.
રામુ તો હોણાઈ રહ્યા છે ને હોટલ નું હેચક નું હરમ નું ખાઈ ખાઈ
હરમનું નથી ખાતા, આમ નમ ધોવા છો હો.
ધોરાઈ ગયા છે હવે ઘણખરા. પણ હું શું કહું છું, બંદૂક લેતો
હા હા, ના બંદૂક તો ના લાવું હું.
પણ તારા બધા ધોરાઈ ગયા છે.
હા
હવે છે મારે બંદૂકની જરૂર.
ના, બંદૂક તો શેઠ ના હાલે,
બંદૂક નાચે માલ
બંદૂક આવી જાય
એમ હાલ્યા વાળો રામુ વીહ નોય નથી.
એ મેલો ને પાછા હાલો રાજો.
આ તો બરોબર. હવે તું તાર બધું વેણી ધોણી ભેગું કરી નાખ.
એમ એમ અમારી રીતે. અને એટલે આવો ને જમવા તો લીને આવવાનું.
હું તો લઈને જ આવ્યો તો, પણ ત્યાં ગોટા વાળાને મને ફસાઈને જ્યાં છે ને, હવે અહીંયાનો વારો.
હમ હા, એ હવે તમે જાણો ને તમારી રીતે તમે જે કરો એ કરો, મારા જ કામ થઈ ગયું. ખાચા ખાચા.
હેડી હેડી ને થાચા હો આજ તો.
એક બાજુ પોલીસ ચીડે પડી અને હવે હવે
એક બાજુ હોટલ વાળા ચેડે પડશે.
ઓટ
એના કને વહણ ધોરાયો છે એટલે હવે ઈરો ચીડે પડવાનો.
પણ એ વાહન ધોયામાંથી ઓછો આવશે તાર ચેડે પડશે ને એમ કહું છું. હે, હોટલના વાહન થોડો ને થોડો હોય કાંઈ. બેટો મારો કાલ સુધી ધોશે.
આ બેઠા હાર્યા તું.
શું શું પૂરી ગઈ.
બોલે બોલે. આલે ઓહો, આવી ગયો
શું છે શું છે પણ શું છે?
કોણ?
રોડ આવી ગયો તો
રોડ ને લાલો ફોદાર ફોદાર.
આ બાજુ કાળું અને આ બાજુ ગોદર.
એ બાદ કાળું હમણાં ના હતા વધે હવે થલવાના. હવે ચાલ આવું હમણાં કાળું હમણાં ફોદાર.
હવે ક્યાં જાઉં? આ માથે માથે થોડી હેડો.
આ બધા તારો માનો છે.
આ ને
બે સડાય રહેવા દે, બે સડાય રહેવા દે.
પોતે મહેનત ના કરી.
આ ક્યાં થો આવ્યો? હાય, બે ત્રણ કેસ તો મારે હેડે હરા હલવાયા.
મેં કૂવો ને ઉપર આગ.
ઈ શું?
બે કેસ તો ચાલુ જ છે આમે મારે. અને આ ત્રીજો આલે આલે પાળો. ખરા ટાઈમે ગોળીઓ થઈ રહી અમે, નકે આદા ફોદર ક્યાં હતા. ગોળીઓ થઈ રહી, પકડાઈ ગયો તાર મારી આવો જેલમાં આટો બીજો છો. હવે એટલો મોટો કઈ આતંકવાદી નથી કે આમ કરીને આવે હેરો. મારો આ દાડો જ ખોટો ઉજ્યો છે.
ચમ?
પકડવા જ્યાં પકડવા આવ્યા તો તમે ઓલા તઈ પકડાઈ ગયો હું.
હા હા
એ હમણાં વહાણ ધોઈને આવું રહ્યો, ખાઈ ગયા મારા રોટલા હીરાય, વહાણ ધોવા પડ્યા મારે.
હા,
એટલે મારો આ દાડો જ ખોટો ઉજ્યો.
આ તો જેલમાં તો હેડો, અમે તલાશ હતી તમારી.
અહીં તો આટો મારી આવો બીજું શું.
હેડો.